જે ગાયો જોઈ રહ્યા છો, ચાર ગાય એકી સાથે આપવાની છે. એક જ માલિકને ચાર ગાય આપવાની છે. વિડીયોની અંદર હું તમને ચારે ચાર ગાયની ટોટલ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ચાર ગાય વેચવાની છે. વેતર, બીજું વેતર અને ત્રીજા વેતરમાં ગાય છે ચારે ચાર અને 3 મહિના પહેલાં વ્યાઈ ગયેલી છે. તમે વિડીયોની અંદર ગાયો ક્લિયર કટ જોઈ શકો છો. ચારે ચાર ગાયો સોજી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાયો રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. ગાયના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાયો લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરજો, માલિકનો, કેમ કે ગાયો વેચાઈ જશે ને પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે. આ ગાયોનું આખા દિવસનું 40 લીટર દૂધ જાય છે ડેરીની અંદર. તમે વિડીયો અંદર જોઈ શકો છો, 3થી 4 મહિના પહેલાં વ્યાઈ ગયેલી છે. બધી ગાયો વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલી છે. સોજીઓ ગાયો છે, બીજા ત્રીજા વેતરની અંદર છે. કિંમત, એક ગાયની કિંમત 30,000 રાખવામાં આવી છે. 1,40,000માં બધી ગાયો મળી જશે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે ગાયો લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા અને ઊંટ વેલિયા ગામે જોવા મળશે. ગાયો લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 9727 વાળા નંબર પર ફોન કરી ગાયો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.